હેલો ફેમિલી, કેમ છો બધા? જય માતાજી. સ્વાગત છે તમારું આજના નવા બ્લોગમાં. અને અમે લોકો છે ને અત્યારે નીકળી ગયા છીએ બહાર. હે મમ્મા, અમદાવાદ આવ્યા છીએ, થોડુંક કામ છે પર્સનલ એટલા માટે. અને વાગ્યા તો અત્યારે મને બી ખ્યાલ નથી કેટલા વાગ્યા હશે. ઓ, 3 વાગી ગયા, બોલો. બાપરે બાપ, ખબર ના પડી. કામમાં હતા થોડા વ્યસ્ત અને હજુ છે ને થોડી વાર લાગે એવું છે. એટલે હું, મમ્મી અને ભાભી ત્રણેય આવ્યા છીએ. ભાભી છે ઉપર અને અમને લોકોને આવી રહ્યો તો કંટાળો અત્યારે, એટલે હું અને મમ્મી આવી ગયા છીએ નીચે. કીધું કે કંઈક આંટો વાટો મારી આવીએ. તો ફેમિલી, અમે લોકો આવી ગયા છીએ અત્યારે zudio માં અને અહીંયા આવીએ એટલે આપણે કંઈકનું કંઈક તો નક્કી જ હોય. ચલો ત્યારે જોઈ લઈએ અત્યારે મસ્ત મજાનું કલેક્શન. અને મમ્મી તો છે ને સામે કિડ્સ વેરમાં પહોંચી ગયા છે. તો હવે લક્ષુભાઈ માટે અત્યારે શર્ટ જોવાઈ રહ્યો છે ભાઈ. કિડ્સ વેરમાં તો બહુ મસ્ત મસ્ત આઈટમ હોય આપણે zudio માં ફેમિલી. મારો ફેવરેટ કલર. તો બસ છોકરાઓ માટે થઈ ગઈ છે થોડી ઘણી ખરીદી અને હવે પાછા આપણે જઈ રહ્યા છીએ આગળ, કારણ કે હજુ ભાભીને આપણે વાત કરીને તો ફોનમાં વાત કરી તો હજુ વાર લાગે એમ છે એમને તો. એટલે હવે વિચારીએ પાછો ફરી બીજી વખત ક્યાંક જઈને ટાઈમ પાસ કરીએ. હવે સેલ છે 70% ઓફમાં ફેમિલી અહીંયા, અને સેલ કરતાં તો ઠીક, પણ આપણને આમાં વધારે મજા આવે. દેખો, આપણી હાઈટ જ ઓલરેડી એટલી બધી છે તો હીલ લેવાની ક્યાં જરૂરત છે, એટલે આપણા માટે તો એ કામની જ નહીં. નેક્સ્ટ આ વધારે બેટર છે. હવે ખાદીમમાં તો મને જરાય મજા આવી નથી, કારણ કે છે ને ચપ્પલનું ને એવું બધું હતું. હવે એ તો વિચાર એવો હતો કે હમણાં નથી લેવા, કારણ કે દિવાળીમાં આપણે બહુ બધા લઈ લીધા છે. તો એ વિચાર્યું કે ચલો ગમી જશે તો લઈ લેશું, પણ એનો રેન્ટ બાપરે બાપ, ભાવ બાકી જોરદારનો પ્રાઇસ હતી એને મમ્મી. હવે એ તો ઠીક, પણ 70% ઓફમાં આપણને 1200 થી 1700 સુધીમાં પડતું હતું. એટલે મેં કીધું ભાઈ આપણે એ નથી લેવા, એટલે કરી દીધું કેન્સલ, નીકળી ગયા અમે લોકો બહાર. તો હવે આપણને તો છે ને લાગી ગઈ છે ભૂખ, કારણ કે આજે સવારથી આપણે કંઈ જમ્યા નથી, નાસ્તો બી નથી કર્યો અને આજે છે 11, એટલે હવે અમે લોકો છે ને આવ્યા છીએ જય ભવાનીમાં.
ભલે ગમે એવું બપોરે ખાઈએ પીએ, નાસ્તો કરીએ, પણ મમ્મીને છે ને ચા વગર ના ચાલે. કા મમ્મા? ના, હજુ તો ચા, હા, હજુ તો ચા છે ને ઠરી નથી ત્યાં મમ્મી અહીંયા પૈસા કાઢીને મૂકી દીધા.
બનાવી પડે ચા.
જો મોડું થાય છે આપણે ઘરે જવાનું.
મોડું થાય છે.
ફાઇનલી છે ને જે બી કઈ કામ હતું આપણું એ ફિનિશ થઈ ગયું છે. નીકળીએ હવે, મમ્મી ચા પી લે પછી ઘરે જવા માટે. હવે આપણે છે ને રસ્તામાં ઊભા રહી ગયા છીએ અહીંયા જો સરસ મજાના સિમેન્ટના કુંડા લેવા માટે, કારણ કે હવે આપણી પાસે ઘરે જે હતા ને એ માટીના હતા અને એ છે ને જરાય સારા રહ્યા નથી. તો કીધું નજરે પડ્યા ને તો મસ્ત મજાના છે. હવે રોકાણા છીએ, જોઈ લઈએ. હાલો, કુંડા લેતા લેતા તો મને છે ને સૌથી વધારે જે ગમે ને એ અહીંયા ફૂલોના છોડવા ગમી ગયા. આમ જો કેટલા મસ્ત મજાના છે. મિત્રો, આ મેં કંઈક નવું જોયું છે, આનું નામ છે કંઈક મુર્ગા પાઉં. બોલો, સરસ છે હો. એમાં બી આ કલર તો બહુ જ મસ્ત છે. આમ જો નર્સરી ખાસી મોટી છે અને મને તો એમ થાય છે કે આ લઈ લો, ઓલું લઈ લો. આ મમ્મી ત્યાં ડિસાઈડ કરે છે અને એમાં બી મને તો છે ને ફૂલ જે રંગબેરંગી હોય ને એવા પ્લાન્ટ વધારે મને ગમે. પણ હવે આપણે થોડુંક સાચવવાની તકલીફ પડી રહી છે ઘરે, એટલા માટે થોડુંક વિચારવું પડે છે કે શું કરીએ, લઈએ કે નહીં. અને વિચાર આ વખતે એવો છે કે ભાઈ આપણે છે ને અહીંયા બધી વેલો વધારે પડતી છે, તો મેં કીધું વેલ લઈએ એમ. શું કરીએ ને કન્ફ્યુઝ થઈ જવાય છે હો ફેમિલી. ગમે છે તો એવું સરસ મજાનું બધું ને અહીંયા જો ટોટલી આમાં બધી જગ્યાએ વેલ જ છે. એટલું સરસ બધું ગમે છે ને કે ભાઈ લઈ જ લેવું છે, <laughs> પણ વિચારવું પડે છે હવે શું કરીએ. હાલો ત્યારે જોઈએ, થોડું ઘણું તો જોઈ લઈએ. ક્યાં આવી ગયા આપણે?
નર્સરીમાં.
જે કામ હતું ને એ કામ પતાઈને હવે સાઈડમાં રહી ગયું અને આપણે નર્સરીમાં બેઠા છીએ અત્યારે. જો અહીંયા ભરાઈ રહ્યા છે આપણા કુંડા. આ લોકોની માટી જ કંઈક મસ્ત અલગ હોય. જો ખાતરવાળી છો ફેમિલી. જો ફેમિલી, આપણે છે ને આખી રિક્ષા ભરવાની છે ભાઈ. કા મમ્મી? બહુ જાજા બધા લઈ લીધા છે, પણ મસ્ત હતા એટલે પછી લઈએ જ લઈએ ને આપણે ભાઈ. સંધ્યા ખીલી છે પણ દેખાવમાં કંઈક આવી લાગી રહી છે. અને હવે સેકન્ડ હું તમને દેખાડું ને એ તમે જોજો. દેખો, આ આપણા ગોગલ્સ થી કેટલું મસ્ત લાગી રહ્યું છે યાર. જો તો આટલો ફેર પડે છે આપણા ગોગલ્સ થી, બોલો મજા આવી જાય ને આવું બધું જોવા મળે તો. હાલે ત્યારે ભાગીએ ઘરે, ફટાફટ નીકળીએ ફેમિલી. અમે ઘરે આયા ને ત્યાં અમારા શિવબા અમારી રાહ જોઈને જ બેઠા હતા. કા શિવ? અને આવતા વેત બેને જો ચેવડાનું પેકેટ લઈ લીધું. મને હાલતી નથી, બોલો આમ જો તરત ખેંચી લે છે. અને ઘરે કોઈ હતું નહીં આખો દિવસ, એટલા માટે થોડું કામ બી હતું, જેમ કે કપડાં વાળવાનું એવું બધું હતું, એ બધું આપણે હવે પતાવી લીધું છે ને હવે બેસીએ છીએ ફરાળ કરવા માટે, કારણ કે આજે છે અગિયારસનો ઉપવાસ. બેન બાન જો એ નથી ખબર. તો ચલો ફરાળમાં શું બન્યું છે ને એ તમને બતાવું. આજના સાંજના ફરાળ માટે અત્યારે બની છે સાબુદાણાની ખીચડી, સાથે મમ્મીએ બનાવ્યો છે રાજગરાનો શીરો અને રજવાડી અને તીખો બંને. આપણે ચેવડો બી લીધો છે અને સાથે ઠંડુ ઠંડુ દૂધ. ચલો તો હવે કરી લઈએ ફરાળ. તો મિત્રો, આજે તો આપણે સવારે સ્કૂલે ગયા અને 6:45ની આજુબાજુ, ત્યારથી લઈને સાંજના 7 વાગે ઘરે આવ્યા, એટલે આખો દિવસ કન્ટિન્યુ આપણો છે ને એમનામ ચાલુ ને ચાલુ, મતલબ બહાર હતા એટલા માટે કન્ટિન્યુ આવો સતત રહ્યો છે, એટલે થોડા થાકી બી ગયા છીએ. તો બસ બ્લોગને આપણે અહીંયા જ પૂરો કરીએ છીએ. vlog ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરતા જજો. મળીશું ફરીથી નવા એક vlog સાથે આવતીકાલે, તો ત્યાં સુધી જય માતાજી.